Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજે 10:30 અને બહુ બધું લેટ થઈ ગયું છે. તો જો સવાર સવારમાં મમ્મી છે ને બપોરનું શાક બનાવવા મળ્યા છે અને મારી સવારની ભાખરીને ચા થઈ ગયો છે. તો પહેલાં બ્રેકફાસ્ટ કરીએ અને પછી મમ્મીને મળીએ. કાલે ગયો તો હું ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર મીટઅપમાં, તો તમને એ વિડીયો કેવો લાગ્યો એ કોઈ કોમેન્ટ ન કરી. જાજી બધાને રેસીપીમાં ઇન્ટરેસ્ટ હોય ને એવું મને લાગે છે, કારણ કે Dal khakhra વિશે બહુ બધા લોકોએ રેસીપી કોમેન્ટ કરી. તો thank you so much, આવી જ રીતના સપોર્ટ કરતા. Dal khakhra છે ને એ બધા બધા અલગ અલગ રીતના બનાવતા હોય. બે ત્રણ લોકોની કોમેન્ટ આવી છે, લાસ્ટમાં આપણે વાંચશું ત્યારે તમને કહીશ કે કઈ રીતના બનાવે. તો આ બાજુ મમ્મી આવી ગયા છે, તો મમ્મીને મળી. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજ નવો ડ્રેસ લીલા કલરનો પહેરી લીધો?
કાંઈ નહીં, પહેરવા કાઢ્યો.
એવું છે મમ્મી હવે જો આ નવો ડ્રેસ પહેરવા કાઢી નાખ્યો ને.
હા હા,
તો બપોરે શું બનાવવાનું?
મકાઈ શાક રોટલી.
મકાઈનું શાક બનાવવાનું છે. મકાઈનો સેવડાની રેસીપી આપવાની હતી ને મમ્મીએ મકાઈનું શાક બનાવી નાખ્યું. હે
કેમ સેવડો પછી સાંજે ખાવું હોય તો હાલે ને, આપણે બપોરે રોટલી હોય તો શાક રોટલી ખવાય જાય ને એમ.
એવું છે. તો જો અમે મકાઈનું શાક બનાવી છીએ, કોણ કોણ લોકો મકાઈનું શાક બનાવે છે અને મકાઈના શાકની રેસીપી જોતી હોય ને તો કોમેન્ટમાં લખજો. નેક્સ્ટ વીકમાં તમને મકાઈના શાકનું ફરીથી બનાવશું ત્યારે આપશું. જો મકાઈ કાપીને રેડી કરી નાખી છે અને અમારે રોજે અઠવાડિયામાં એકવાર મકાઈનું શાક તો હોય જ તે. પાસે અમે બનાવી અમેરિકન મકાઈનું શાક. દેશી મકાઈ હોય ને એનું તમારે સેવડો બનાવો તો વધારે સારો લાગે. બાકી એવું બધું છે. તો ચાલો પેલા સવારનો નાસ્તો આપણે કરીએ. કરવા બેસી ગયો છો, નાસ્તામાં ફાફડીને ચા લઈ લીધી છે. કાલના વ્લોગમાં મેં એમ કીધું હતું કે હવે આપણે થોડાક દિવસોમાં ડાયટિંગ કરીશું, તો એવું નક્કી ન હોય કે તરત ડાયટિંગ કરી જ નાખવી. કોમેન્ટ તરત આવી ગઈ કે તમે કહેતા હતા ને હું ડાયટિંગ કરી તો ભાખરી કેમ ખાઈ લીધી? તો એમાં એવું છે, 2 દિવસ છે ને મારે બહુ બધું લેટ થઈ જાય છે સાંજે વ્લોગ એડિટ કરવામાં, એટલે સવારમાં ઉઠવીને એટલે ભૂખ બહુ લાગે ને જે હોય ને તરત હું ખાઈ લઉં છું. હવે આપણે વિચારશું, જ્યારે હું 6 વાગ્યા ઉઠવા મળીને ત્યારે મારું રૂટિન સેટઅપ થાય કે હું હું મારે ખાવું અને વર્કઆઉટ કરવું ને બધું, એટલે થોડોક ટાઈમ લાગશે. આપણે જલ્દી કરશું અને વજન ઘટાડશું. આપણે મમ્મીને પૂછ્યું, તમારું શું કેવું, ડાયટિંગ કરાય કે ન કરાય?
કાંઈ ન કરાય, ખાઈ લેવાય સવારમાં તો.
જો મમ્મીનું એવું કહેવાય કાંઈ ન કરાય, ખાઈ લેવાય. કેમ એમ?
એમ જ હોય ને, ભૂખ થોડું રહેવાય.
ભૂખ્યું નહીં રહેવાનું, ખાતા જવાનું, થોડું ગમે વસ્તુ ખાવાની પણ હેલ્ધી ખાવાની. ચા નહીં પીવાનો, એની જગ્યાએ પાલકનું જ્યુસ પીવાનું, દૂધીનું જ્યુસ પીવાનું, એવું કરવાનું મમ્મી.
એવું હાલે.
એવું હાલે ને? તો એમાં એવું છે કે જ્યુસ પીવું હોય ને તો અત્યારે અમુક શાકભાજી સારી મળતી નથી માર્કેટમાં, એટલે એ પલ્લેલી આવે એટલે એ પ્રોબ્લેમ આવે છે.
પલ્લેલી આવે.
એટલે બધું મારે હજી લાવવું જોઈએ જે ખાવાનું છે ને એ પછી આપણે રૂટીન કન્ટિન્યુ કરશું ત્યારે ફાઇનલી જ્યારે કરશું ને ત્યારે 3-4 મહિના તો કન્ટિન્યુ આપણે રાખશું જ. અને એમાં પાછો તમને કહી દઉં, ક્યારેક ક્યારેક ચીટ ડે આવે અઠવાડિયામાં 1-2 વાર, તો ત્યારે બહારનું કે ગમે ખાવું હોય ને તો ખાશું. એટલે પાછા તમે એમ નહીં કહેતા કે સંદીપભાઈ બહારનું કેમ ખાવા ગયા. અને જો આ બાજુ મમ્મી ડુંગળી છે ને એ કાપે છે, કાંદા ટમેટાની ગ્રેવી બનાવવાની છે.
હા,
તો ચાલો હવે છે ને આપણે નાસ્તો કરી લઈ. અને બહુ બધા લોકો સારી સારી કોમેન્ટ કરે છે, એની કોમેન્ટ આપણે એન્ડમાં વાંચશું, એટલે વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. 2-3 દિવસથી મને એવું લાગે છે કોઈ પૂરો વ્લોગ નથી જોતો અને બહુ ઓછા લોકો વ્લોગ જોવે છે. તો તમે બધા ગયા છો ક્યાં તો વ્લોગ નથી જોતા, કારણ કે બધા લોકો હમણાં એવરેજ આપણે 3-4 હજાર લોકો જોઈ લેતા, છેલ્લા 2-3 વિડીયો 1500-2000 લોકો જ જોવે છે. તો ફટાફટ વિડીયો જોવો અને વિડીયોને શેર. ગયા છે બપોરના 1 અને બપોરના જમવા માટે આવી ગયા છે. તો જમવામાં છે રોટલી અને મકાઈનું શાક, કેવડા, કાંદા અને દાડમના દાણા. દાડમના દાણા સેવ પડી છે તો થઈ જાય ઓલું.
એ થોડો થોડી સેવડો થઈ જાય ને.
આ મકાઈનો સેવડો થઈ જાય. આ બાજુ પપ્પા જમવા બેસી ગયા છે, રોહિત બેસી ગયો છે. અને સવારમાં તો તું કાંઈ મળ્યો નહોતો, જલ્દી વયો ગયો તો જો એવું બધું છે. અને ચાલો બધા જમવા. અને જમવા બેઠા ને એટલે કાલની દાળ ઢોકળીની યાદ આવી ગઈ. તો બહુ બધા લોકો એમ કીધું હતું કે દાળ ઢોકળીમાં કાંદા ખાઈને, કાંદા નાખીને ખાવ ને તો બહુ મજા આવે. તો એ અમે નાખતા જ હોઈએ છીએ. અને ઘણા ખરા એવું કીધું કે પહેલી વાર મેં જોયું કે શેણાના લોટની રોટલી. મમ્મી આપણે શેણાના લોટની નહીં કરતા હોય,
સણાના હોય ને થોડોક ઘઉંનો નખાય
હા આપણે ડાયરેક્ટ નકરી શેણાની જ કરી નાખી ને,
ને પછી છે ને ઢીલો થયો એટલે મેં પછી ઘઉંનો નાખ્યો તો.
એવું છે.
હા,
અને સોનલ કદાચ ડાયરેક્ટ ઘઉંના લોટની બનાવતી હતી, શેણાના લોટની કરતી હતી, એવું છે.
ના ના, સણાનો નાખે ને બે અડધો અડધો નાખે.
તો બહુ બધા લોકો એમ કીધું શેણાના લોટની તો બહુ ઓછા કરે, ઘઉંના લોટની વધારે કરે. પછી કોકે તો એમ કીધું કે એમાં કોથમીર ને એવું નાખીને એની રોટલી બનાવો ને એ બહુ મજા આવે.
કોથમીર તો આપણે પછી દાળમાં નાખવાની હોય ને એટલે નહોતી નાખી એમ.
હા એવું કાંક હતું. તો ચાલો હવે આપણે જમીએ. મકાઈનું ગયા છે રોંઢાના 5 ને આ બાજુ જો ઘરે આવતા રોહિતને ભૂખ લાગી ગઈ ને તો ચા બનાવવાનું તો ગયું એક બાજુ. આજ તો જો પાણીપુરી એમને ખાવા મળ્યો છે. કેમ પાણીપુરી ખાવા મળ્યો?
ભૂખ જ એકલી લાગી છે, મમ્મી ઇસ્ત્રી કરે છે તો ચા બનાવવામાં વાર લાગી જાય.
મમ્મી એમ કહેતા હતા કે સાંજે Dal khakhra બનાવવા છે એમ.
હે
હા,
તો
આજે હા તો શું છે, તો ચા અત્યારે ખાઈ લઈએ ને દાળ ખાખરા 8-9 વાગી જાય.
એવું છે. તો 8 વાગી જાય. તો જો આજનો વિડીયો છે ને એન્ડ સુધી જોજો. તમને ભાવનગરની વાડીઓનો જે પ્રોગ્રામ થતો હોય ને Dal khakhra ખાવાનો, એ તમને આજે બતાવું છું એની ફૂલ રેસીપી. એકવાર મેં આપી હતી, હિન્દીમાં હતી એટલે તમને એટલી બધી મજા નહીં આવે. આજે આપણે પ્રોપર ગુજરાતીમાં એ રેસીપી આપવાની છે.
આપણે છે ને ઘણા વિડીયો જૂના છે ને, રેસીપીના ઘણા હારા હારા આપ્યા છે, પણ ખાલી પ્રોબ્લેમ એટલો છે કે હિન્દીમાં છે.
હા. હા, પણ એ બધા હિન્દીમાં.
જો તમને હિન્દીમાં મજા આવતી હોય ને તો જૂના વિડીયો જોઈજો, અત્યારે કરતા હારા જૂના વિડીયો તારે બનાવેલા છે.
હારા, હા હા,
પણ ત્યારે શું હતું, આપણને એટલો બધો સપોર્ટ મળતો નહોતો, એટલે વિડીયો હેલા નથી.
હાલ્યા નથી.
તમને જોવાની બહુ મજા આવે.
બહુ મજા આવશે. જૂના વિડીયો જે અમે બનાવતા ને હિન્દીમાં, એ બધા ફૂલ કોમેડી બનતા, કારણ કે મમ્મીની બધા ગુજરાતીમાં બોલતા ને અમે હિન્દીમાં બોલતા. અને આ બાજુ જો મમ્મી કપડાનો ઢગલો લઈને બેસી ગયા છે કપડાની ઇસ્ત્રી કરવા. હેને મમ્મી હુઈ ગયા હતા કે હુતા જ નથી બપોર સાલે?
તો ગઈ હતી ને.
આજે જો મમ્મી હુઈ ગયા હતા, તો કપડાની ઇસ્ત્રી કરે પછી આપણો ચા બનાવે. અને પછી એક તમને બીજી વાત કેવી છે નહીં, કાલના વ્લોગમાં કહે, તો કાલનો વ્લોગ એ બોલવાનું ઓલા જોવાનું ભૂલતા નહીં, કારણ કે આજે રેસીપી આપવી છે ને એટલે થોડોક વ્લોગ લાંબો થઈ જાય, એટલે પહેલા આપણે રેસીપી આપી દેવી.
કાલનો વિડીયો જોજો ખાસ, એક વસ્તુ બતાવી તમને.
હા હા, તો રોહિતે જો એક વસ્તુ બતાવવાનો છે, તો શું બતાવે છે ને મને નથી કહેતો કે હું કાલે જ બતાવી. તો કાલનો વિડીયો ફૂલ આખો જોજો તો જ તમને મજા આવશે. Dal khakhra માટે કુકર મૂકવાનું છે, તો કેમેરામેન Sandip talaviya સાથે ભાવના કિચનમાં આજે Dal khakhra બનવાના છે, તો એન્ડ સુધી બન્યા રહેજો. કઈ રીતના અમે બનાવી છે ને તમને બતાવશું. હેને મમ્મી?
હા,
તો જો Dal khakhra બનાવવા સૌથી પહેલા શું કરવાનું મમ્મી?
આ પાણી મેલ દીધું છે કુકર, દોઢ કળશો નાખ્યો છે.
તો કુકરમાં પાણી કેટલું નાખ્યું તમે? 1.5 કળશો નાખ્યો છે.
હા, પછી આ ધોઈને ચાર દાળ બાફવા મૂકી દેવાની છે.
અને તો જો નાના નાના વાટક્યા છે ને એ ચાર લઈ લેવાના છે, ચારે દાળ. તો હેની હેની દાળ લીધી છે એ તો કયો?
મગની, તુવેરની, મસૂરી, ચણાની.
મગની, તુવેર, મસૂરી, ચણાની. તો જો આ પાંચેય દાળને છે ને હવે શું કરવાનું? ચારેય દાળને શું કરવાનું છે હવે?
આ ધોઈને પછી આમાં ઓરી દેવાની, બાફી નાખવાની.
એવું છે. તો પેલા દાળ આપણે ધોઈ નાખશું ને પછી આમાં બાફવા મૂકવાની છે. પાંચેય દાળ ભેગી કરીને હવે એને છે ને ધોઈ નાખે છે. મમ્મી, આમાં એટલો બધો કદડો કેમ નીકળતો હોય છે?
એ આ કેમ આ ડાળી હોય આપણે બનાવી હોય તે લોટ સોટ્યો હોય, એ બધાને લોટ હોય.
એવું છે. તો જો બધાનો લોટ આ રેડી ઘંટલામાં ઓલું કરે કે નહીં, એટલે એમાં લોટ ચોંટી જાય.
હા હા,
હવે ધોઈને એને ઓરી દેવાની છે. કેટલા કલાક ઓરવાની છે?
એ તો બાફવાની છે કલાક ને
અરે બાફવાની છે. આ ઘંટી યાદ આવી તો ઓરવાનું યાદ આવી ગયું.
15 મિનિટ રે બફાય.
15 મિનિટ બાફવાની છે. તો દાળ બફાઈ જાય ને પછી એની આગળની પ્રોસેસ શું છે ને. આ બાજુ છે ને મમ્મી બધું Dal khakhra બનાવવાની વસ્તુ બધી લઈને આવ્યા છે ને આ બાજુ જો રાધિકા આવી ગઈ છે. Dal khakhra બનવાના હતા ને એટલે હેને કેમ તને Dal khakhra બહુ ભાવે?
હા, હું તો એ નહીં, Dal khakhra નથી ભાવે, પણ હું એમ વિચારીને આવી હતી, કીધું કાંઈ નહીં, મારે કન્ટેન્ટ થઈ જાય રેસીપીનો એમ.
હા, પછી હું
તે એની મમ્મીએ હા એમ કહી દીધું કે તું નહીં રેસીપી લેતી કે એમ.
તને ગુરુએ ખાલી છે ને શિષ્યને આમ શીખવા બોલાવ્યા છે કે આ રીતના Dal khakhra બને, પછી તારે ઘરે જઈને બનાવવા હોય ને એટલે બનાવ.
તારે બનાવવા હોય તો બનાવ.
મારે તો કન્ટેન્ટ તોય નહીં બને, મારે કન્ટેન્ટ
હે નહીં બને તો કાંઈ નહીં, થોડા ઘણી રેસીપી લઈ લેજે રમતારે તું. મમ્મી ભલે ના પાડે, હું કહું છું ને. તો જો આ બાજુ રાધિકા છે ને કાંદા કટિંગ કરે છે ને એમાં રોવાનું ન હોય.
ના.
ના હોય, દુઃખ તો થાય.
તમ તારે કન્ટેન્ટ લઈ લેજે. તો જો આ બાજુ કાંદા, પેપ્સિકમ ને એવું બધું નાખવાનું છે. વેજીટેબલ બહુ જોઈએ. આ બાજુ જો આપણે મેથીના ખાખરા આવી ગયા છે અને સામે સિંગ આવી છે. સિંગ મસાલા સિંગનો સલાડ છે ને એવો બનાવશું ને તો તમે એકવાર ટ્રાય કરીને બનાવજો, કારણ કે એમને ભૂખ લાગી હોય ને તોય તમને મજા આવે એ સલાડ ખાવાની. એવો સલાડ બનાવવાનો છે. તો જો આ બાજુ કુકરમાં જે દાળ બાફવા મૂકી હતી ને દાળ બફાઈ ગઈ છે, તમને બતાવી દઉં. બફાઈ ગઈ છે ને મમ્મી?
હા.
તો હવે આપણે મોટું તપેલું લેવાનું છે ને એમાં બધી વસ્તુ હજી વેજીટેબલ કટિંગ કરવાની વાર છે. બધું કટિંગ થઈ જાય ને ત્યારે તમને બતાવે છે ને જે દાળ ખાખરાનું ઓલું દાળ હતી ને એ બફાઈ ગઈ છે ને હવે એની અંદર બધું બીજી વસ્તુ નાખવાની છે. તો મમ્મી એની અંદર શું શું નાખવાનું છે?
એમાં મકાઈ નાખવાની, સિંગના દાણા નાખવાના, હળદર ને આદુ મરચી ને ઉકાળી નાખી.
તો જો આ મકાઈ નાખવાની છે, સિંગના દાણા, હળદર ને આદુ મરચી નાખીને થોડી વાર ઉકાળી નાખવી.
હા, વઘાર કરશું.
પછી આનો પાછો છે ને આપણે વઘાર કરવો જોઈએ અને જે વેજીટેબલ ને એવું બધું નાખવાનું, હળદર ને એવું બધું નાખી દીધું છે. હવે છે ને આપણે એની અંદર છે ને મકાઈના દાણા નાખી દેવાના છે અને પછી નાખવાના છે સિંગના દાણા. અડધા પહેલા નાખી દીધા હતા, હવે નાખી દઈએ છીએ. કારક કારક આપણે છે ને એમાં એવું હોય શોર્ટ્સ રીલ લેવાની હોય ને એટલે મેં અડધું પહેલા નાખી દીધું હોય, અડધું પછી નાખતા હોય. એટલે તમે લોકો કોઈ કોમેન્ટમાં એમ નહીં કહેતા કે એટલે આવા દાણામાં શું થાય, એટલે અમે પહેલા નાખી દીધા હોય.
જરાક
શોર્ટ્સ રીલ મારે બનાવી હોય ને એટલે અમે એ રીતના કરતા હોઈએ છીએ. તો હવે મમ્મી શું કરવાનું છે આને?
આને ઉકળવા દેવાનું છે, પછી એમાં ઉફાળો આવે ત્યાં સુધી ઉકળવા દેવી પડે ને, પાકે ત્યાં સુધી.
કેટલી મિનિટ? તો જો આને કાલ દાળ ઢોકળીનો કેમ ઉફાળો આવીને બહાર આવી ગઈ હતી ત્યાં સુધી ઉકાળવા દેવાનું છે એને મમ્મી?
હા હા હા.
તો આ ઉકળે પછી છે ને બધું વેજીટેબલ ને એવું કાપીને પછી એનું ફ્રાય કરવાનું છે અને પછી એમાં વઘાર કરવાનો છે. આ બાજુ જો રોહિત આવી ગયો. રોહિતના સ્પેશિયલ છે દાળ ખાખરા, હે ને સ્પેશિયલ છે ને?
સ્પેશિયલ નથી, પણ આવું રસાવાળું હોય આપણા માટે બધું સ્પેશિયલ.
તો હા, પણ મમ્મીને કહેજે બહુ ઘાટી ન કરે આ વખતે, આસુ કરે.
એ તો હવે બને તે હાસુ હવે.
કારણ કે મમ્મી છે ને એ કાલે જો દાળ ઢોકળી હતી ને એમાં દાળે ઘાટી કરી નાખી હતી. મમ્મીને દાળ ઘાટી ગમે ને હું અમુક બીજાને ઘરે જમવા જાઉં ને ત્યાં હાવ આસી દાળ હોય ને મને વધારે ગમે.
એમાં છે ને હાવ આશીત ગમે જ નહીં મને. એમાં માપે હતી પણ પછી ઠરે ને એટલે થોડીક વધારે ઘાટી થઈ જાય.
હા, વધારે ઘાટી થઈ જાય એટલે છે ને આપણે ઘાટી થોડીક દાળ ઓછી રાખશું, તો એ ઘાટી હોય તો હાલે પછી ખાવા.
હા,
બટેકા છે ને એ બધા મમ્મીએ છે ને અગાઉ મને પૂછ્યા વિનાના છે ને આ કુકરની અંદર નાખી દીધા.
મરચું ખાંડ.
એ કે આમાં જલ્દી હું નાખી દઉં ને તો બફાઈ જાય, એટલે બટેકા કટિંગ કરીને આમાં નાખી દીધા છે. મેં એક બટેકું લીધું હતું અને અત્યારે હવે થોડુંક અમારે ઓલરેડી લેટ થઈ ગયું છે. તો હવે જો વઘાર કરવાનું છે, વઘાર માટે તેલ લઈ લીધું છે અને તેલ આવી ગયું છે. અને મમ્મીને એક આપણે એક વસ્તુ કહી દઈ કે બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવે છે કે તમે હવે છે ને આ જે એલ્યુમિનિયમના કુકર છે ને એ બદલાઈ નાખજો, બરોબર છે?
હમ. હા, કેમ?
સ્ટીલના કુકર લઈ આવજો, એલ્યુમિનિયમ નડે.
મને તો પહેલેથી જ વાપરું છું ને એટલે ઈ ફાવે ઈ સ્ટીલમાં.
હા તો એ ફાવા મળે.
ઈ પછી વાત કરશું, પેલા આ કે મારું ઓલાનું તવલું બળી જાય કઈ હું
હા તો ચાલો વઘાર જે આપણે છે ને એ તવલું બળી જાય છે. તો વઘાર માટે સૌથી પહેલા શું લેવાનું છે?
રાય,
રાઈ નાખી દીધી છે. ઓહો, ફૂલ તેલ આવી ગયું છે જોવો. અને એની અંદર નાખવાનું છે જીરું, પછી
જીરું, હિંગ,
હિંગ નાખી દીધી છે.
હા, તમાલપત્ર, મરચાં અને લીમડો.
તમાલપત્ર, મરચાં અને લીમડો. લીમડો તો બધામાં હોય જ, વઘાર કરવાનો હોય ને એટલે લીમડો તો પહેલા જ હોય છે, કઢી પત્તા તો હોય.
હા,
તો જો વઘારમાં છે ને તેલ ફૂલ આવી ગયું છે.
હવે કાંદા નાખી દઈ કાંદા.
હવે કાંદા નાખી દઈએ એની અંદર અને પછી નાખવાના છે ટમેટા નાખી દેવાના છે.
હા,
તો પછી એની અંદર હજી કેપ્સિકમ મરચાં છે એ નાખી દેવું અને આ બાજુ ટમેટા છે એ નાખી દેવું.
આ મરચાં, કેપ્સિકમ.
પછી એને મિક્સ કરીને વઘાર કરી નાખશું આપણે. જો મસ્ત મજાનું બધું નાખી દીધું છે વેજીટેબલ. અને હવે
ચડવા દઈ કાંદા.
ઘડીક કાંદા અને કેપ્સિકમને સડવા દઈ, કારણ કે ટમેટાને લાગે વાર, એટલે ટમેટાને એટલી બધી વાર ન લાગે સડતા, કાંદાને પેપ્સિકમને વાર.
વાર ન લાગે. હા
આની અંદર હવે ટમેટા બધા નાખી દીધા છે. અને હવે આની અંદર છે ને આ દાળ જે ઉકળી ગઈ છે ને આની અંદર નાખીને પાછું ઉકાળવાનું છે. અને કેટલી ઘડી ઉકાળવા દેવાનું છે?
હા, એ ઘડીક ઉકળવા દેવી જોઈએ ને.
તો ઘડીક એને ઉકળવા દેવી જોઈએ. અને જો એક ટમેટું રાધિકાએ આખું મોટું કાપી નાખ્યું હતું અને દાળમાં મીઠું નાખી દીધું હતું, નાની પૂરતું આમાં નાખી દેવાનું, એટલે બેયમાં તમે નાખો ને ધ્યાન રાખજો કે ખારું થઈ જાય. તો જો આની અંદર હળદર નાખી દીધી છે અને હવે આને થોડીક વાર મિક્સ કરી દઈ. અને જો દાળ આપણી ઉકળી ગઈ છે ફૂલ, તો હવે આની અંદર આપણે નાખવાની છે.
હવે આદુ મરચી નાખવાનું છે.
હજી આદુ મરચી બાકી છે, તો આદુ મરચી ક્યાં છે?
એ તો આગળ એવી રીતે મરચી ખાંડવાની છે.
હજી આદુ ને મરચી જો કાપવાનું બાકી છે. આજ છે ને મરચી ખાંડવાની છે ને આદુ ખમણવાનું છે. પ્લાન વિનાની રેસીપી આપવાનું થયું હતું, કારણ કે અમારે વિચાર નહોતો આજે બનાવવાના Dal khakhra, પણ અચાનક પ્લાન થઈ ગયો તો આપણે બનાવી છે ને.
હાલે આ સુધારી
હવે મમ્મી આદુ ખમણે છે, તો આદુ ખમણી નાખી દઈ. બાજુ છે ને હવે મરચી ને એવું બધું નાખી દીધું છે ને દાળ ઉકળી ગઈ છે, દાળ આની અંદર નાખી દેવાની છે. જો બધી દાળ આની અંદર નાખી દીધી છે ને હવે આને છે ને સારી રીતના મિક્સ કરીને થોડીક વાર 5 મિનિટ 10 મિનિટ ઉકળવા દેવો હોય.
થોડીક ઉકળવા દેવું.
કેટલી મિનિટ ઉકળવા દેવાની હોય મને નથી ખબર, કેટલી મિનિટ હોય.
એ ઉકળવા દેવું ઘડીક એમ. આમ તો ઉકળી જ ગઈ છે.
હા, મમ્મીનો આ ડ્રેસ બહુ જામ ઓલો પોપટી કલરનો છે ને, તો આમાં લાઇટ બહુ આવે ફોનમાં આ વખતે આજે.
લે, એવું છે.
તો જો બધું મિક્સ કરી દીધું છે ને હવે આને કેટલી વાર ઉકળવા દેવાનું છે?
હવે ઘડીક આ બધા મસાલા ટેસ્ટ કરી ત્યાં.
હા, બધું શાકીને થોડીક વાર ઉકળવા દેવીને આપણી જો આ હતી દાળ ખાખરાની રેસીપી. તો દાળ રેડી થઈ ગઈ છે અને હવે ખાખરા તો રેડીમેડ આપણે લાવ્યા જ હતા, એટલે જ્યારે ખાવા બેસશું ને ત્યારે અમે તો આ ત્રીજી વાર ખાઈએ છીએ, ત્રીજી કે ચોથી વાર બહુ યાદ નથી, ત્રીજી કે ચોથી વાર, વરસ કે દોઢ વરસ થઈ ગયું છે, પણ બહુ મજા આવે ખાવાની.
હા હા, એમાં એવું છે.
તમે એકવાર ટ્રાય કરજો.
આ બીજી વાર આપણે ઘેરે બનાવીને બે વાર બાજુવાળા ત્યાં જઈને આપણે.
હા, બે વાર બાજુવાળા ત્યાં ખાઈ આવ્યા હતા અને
હા
Dal khakhra છે ને, Dal khakhra સ્પેશિયલ ભાવનગરની આઈટમ છે.
એક વાર અમારી ત્યાં ખાધા. હા,
હા,
ને બાજુવાળા માસી આપણને ખવડાવી એટલે આપણને ખબર પડી કે Dal khakhra
ખવાય એમ
એટલે એ
બનાવે છે એમ.
અકર આમ.
રેસીપી હોય એમ, નકર આપણને નથી ખબર, મને જ નથી ખબર એવી કઈ.
તોય Dal khakhra છે ને એ જે ભાઈ એ અમારા બાજુમાં બેન રહી ને એના ભાઈએ જે Dal khakhra બનાવ્યા હતા ને એવા ખાખરા પાછા લેડીઝથી ને બને નહીં. કોઈ પણ પ્રોગ્રામની વસ્તુ કે શાક હોય ને જે જેન્ટ્સ બનાવે ને એ લેડીઝથી ન બને, એવું કેમ હશે મમ્મી? હાલો કહી ગયો.
એ તો હવે એ રસોઈયા હોય ને સ્પેશિયલ એટલે કોને ખબર હવે કેમ હોય ઈ તો.
હે રસોઈયા હોય એમ, પણ મેં જ્યાં લગી જોયું ને ત્યાં લગી એવું ગળ વિના તો ગળહટી થાય જ નહીં. એટલે મમ્મી જો ગળ નાખે છે, આની અંદર લીંબુ નાખવાનું બાકી છે, તો જો ગળ નાખી દીધો.
હા, હજી લીંબુ નાખવું જોઈએ.
ગળ તમારી રીતના નાખજો, કારણ કે ઘણા લોકોને ગળ્યું પસંદ હોય દાળ થોડીક, ઘણા લોકોને થોડીક તીખી હોય એવી દાળ પસંદ હોય. અમને થોડીક ગળી હોય ને એવી બહુ ભાવે અને ખટુમરી હોવી જોઈએ. તો આની અંદર જે લીંબુ નાખવાનું બાકી છે, લીંબુ છે ને ખાટું તમારી રીતના કરી નાખજો, પોત પોતાની રીતના જેને જેટલું ખાટું જોતું ને એટલું નાખતા હોય ને. ઘણા લોકો તો કેવું કરે, લીંબુ નાખ્યું હોય ને પછી એને દાળ ભાતમાં લીંબુ નાખવા જોઈએ. મારે એટલું બધું ખાટું ન હાલે, કારણ કે દાંત છે ને આંબી જાય. ઘણા લોકોને ન આમતા હોય, ઘણા લોકો તો લીંબુ પી જાય એમનેમ, આપણે ન પીએ. જે કહેતો હતો ને કાંદા ટમેટા ને દાણાનું સલાડ બહુ મજા આવે ખાવાની, તો જો એ સલાડ બનાવવા માટે રાધિકા એની અંદર દાણા નાખી દીધા છે. અને હવે જો એટલા ટમેટા વધાર્યા હતા તો ટમેટા નાખી દઈએ એની અંદર.
સૌથી પહેલા તો કાંદા નાખી દેવાના, પછી એની અંદર છે ને ટમેટા નાખી દેવાના, પછી એની અંદર છે ને સિંગ નાખી દેવાની.
હા, ટમેટા નાખી દેવાના, સિંગ નાખી દેવાની.
તમે ઘરે બનાવેલી હોય તો ભલે, નકર બાલાજીની આવે ને એ તમે નાખી શકો.
હા, તો અમે જો બાલાજીની સિંગ નાખી છે, કારણ કે ઘરે બનાવીને એ સિંગ મોળી હોય એટલે એટલી બધી મજા નહીં આવે. મસાલા સિંગ નાખશો ને તો ઓર વધારે મજા આવશે. હા હા, 5.
અને ફટાફટ બની જતો, સારામાં સારો બેસ્ટ.
હા, અને આ છે ને એક બાઉલ એક જણો એકલો ખાઈ જાય, હરખો ભૂખ્યો થયા હોય ને તો.
હા, બહુ મજા આવે.
એટલે જો એની ઉપર છે ને હવે એને મિક્સ કરીને ધાણા નાખી દેવાના, એટલે આપણી થઈ ગઈ સલાડ રેડી.
થોડાક ધાણા નાખી દેવાના, મસ્ત લાગે. સલાડ રેડી.
અને આ બાજુ જો આપણી દાળ ઢોકળી રેડી થઈ ગઈ છે ને એની અંદર હવે આપણે ધાણા નાખી દઈએ. તો ચાલો હવે અમે બધા લોકો જમવા બેસી ગયા છે રેડી ને બધા લોકો છે ને સાથે જમવા બેસી ગયા છે. અને એક તપેલી દાળ ખાખરાની દાળ બનાવી છે. તો તારું શું કેવું રાધિકા, ખૂટી જાય કે વધશે?
વધશે એવું લાગે છે તારે.
વધશે રાધિકાને એવું લાગે છે, પણ મને એવું લાગતું નથી. કદાચ વધે કે ઘટે, તે ઘટે તો નહીં જ, તે થોડી ઘણી તો વધે જ.
અત્યારે તો નહીં.
તો જો મમ્મી સાઈઝ આપશે ને એટલે છે ને કોઈ દાળ ઓછી ખાય, સાઈઝ કોઈને દેવાની જ નહીં.
જે ખાયું હોય કાંઈ ન ખાયું ન ખાયું હોય ને.
નહીં સાઈઝ નહીં દેવાની, એટલે છે ને દાળ વધારે પીવે. હવે બધા ભજીયાના પ્રોગ્રામમાં જાય ને એમ જ કરે, સાઈઝ નો આપે કે નહીં? હે આપે? કોઈ નો આપે, કે સાઈઝ આપે ને એટલે કોઈ ભજીયા નો ખાય.
સાસ આપે ને એટલે બધું પેટ ફૂલ થઈ જાય.
અને જો આ સલાડ આપણો રેડી થઈ ગયો છે ને દાળ લઈ લેવાની ને એની અંદર તમારે ખાખરા છે ને આ રીતના કાપીને પછી ખાવાના, એટલે બહુ મજા આવે. તમે લોકોએ ખાધા છે કે નહીં બધા કોમેન્ટ બોક્સમાં લખજો.
અને ભાવનગરથી જે વિડીયો જોતા હોય બધા એમ કહે છે કે ભાવનગરના સ્પેશિયલ દાલ ખાખરા કહેવાય, તો તમે કોમેન્ટ
હા,
તાર લેવી છે સાસ?
કરો આમાં કઈ રેસીપીમાં ચેન્જ હોય કે કઈ અલગ રીતનું હોય તો.
મને તો ખબર છે ચેન્જ છે નહીં, તમને લોકોને ખબર હોય ને તો કોમેન્ટમાં લખજો. બોલો મમ્મી, મને ખબર છે તમે હે એ કાલના વિડીયોમાં કે બધા કોમેન્ટ કરે ને પછી.
મને હશે ખબર.
તો જુઓ આ બાજુ છે ને બધા લોકો હવે જમવાની તૈયારી કરી નાખી છે. તો ચાલો આપણે ગરમા ગરમ દાળ ખાખરા ખાઈ લઈ. અને આ રેસીપી તમને કેવી લાગી? ખાખરા ખાઈને બે ભાઈ બેસી ગયા છે. કાલની બધાની જે કોમેન્ટ આવી હતી ને 2-3 દીથા કોઈની કોમેન્ટ નહોતા વાંચતા ને તો બધા કોમેન્ટ કરતા ભૂલી ગયા હતા. અને મમ્મી એમ કહેતા હતા કે હવે છે ને સબસ્ક્રાઈબર જે કહે ને કે નેક્સ્ટ રેસીપી આ બનાવજો, એ આપણે બનાવી છે. તો ચાલો કાલની બધી કોમેન્ટ વાંચીએ. સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
રીના ઇસ્માલિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પછી સંદીપભાઈ કે તમે કાલથી ડાયટિંગ કરવાનું કહેતા હતા, પણ તમે ભાખરી ખાવા કાયમ બેસી જાવ છો.
એ મેં સવારે કહી દીધું, બ્લોગ સ્ટાર્ટ કર્યો ને ત્યારે જ કહી દીધું.
જો તમને ન ખબર હોય ને તો કહી દઉં, તમે જૂના વ્લોગ બધા જોઈજો. સંદીપભાઈ એવું હજાર વાર કીધું છે કાલથી ડાયટિંગ, કાલથી ડાયટિંગ, કાલથી ડાયટિંગ.
અને એમાં ડાયટિંગ કરેલું છે, તમે એમાં જોયો રોટલી ને એવું.
એટલે તમે જૂના જૂના વ્લોગ ન જોયા હોય તો જોઈજો, એટલે સંદીપભાઈને તમને ખબર પડી જાય.
એને ખબર ન હોય મારો વેટ. કાલે આપણે છે ને એવું લાગે ને તો આખા ઘરનો વજન કરશું, પછી એક મહિનામાં કોનો વધે છે ને ઘટે છે ને જોઈએ આપણે.
એ જોવી કાલે આવીને આવી રેસીપી બનાવવા રહ્યું તો વધવામાં જ રહે.
આ વધવામાં જ રહે. નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
દીપ્તિ પટેલ, સંદીપભાઈ દાળ ઢોકળીમાં ચણાનો લોટની સ્ટીમથી ઢોકળી ઉતારીને અમે નાખીએ.
હા, બાફી નાખવાની હતી એમ કહે છે. હા, પછી
પછી અસ્મિતાબેન અજુડિયા કે ચિંતનભાઈના વિડીયો પણ અમે જોવી છીએ.
Thank you, બધાના જોવાના ને મજા કરવાની.
વિશેષ માહિતી, જય સ્વામિનારાયણ, ખૂબ સરસ દાળ ઢોકળી બનાવી માસીએ, ગુજરાતીઓની ફેવરિટ છે અને તમારો વ્લોગ મસ્ત છે.
Thank you.
તમને જ્યાંથી શીખવા મળે, મજા આવે, જાણવા મળે ને એ બધાના વ્લોગ જોવા.
બધાના વ્લોગ જોવાના.
દર્શના પંડ્યા, જય સ્વામિનારાયણ, તમારું ફેમિલી ખૂબ હેપી રહે. મારા એમ મિસ્ટર છે એને પણ દાળ ઢોકળી બહુ ભાવે અને અમે કેનેડામાં રહીએ છીએ અને એ એક અમે બનાવીએ.
તો જો કેનેડામાં gujarati લોકો દાળ ઢોકળી બનાવે છે એટલે મજા આવે. કોની છે?
નીલમબેન રાજપાલ, એનું એવું કેવું છે કે છે ને આપણે ચણાનો લોટ હતો ને એમાં ઘઉંનો લોટ મિક્સ કરવાનો અને એમાં ધાણા નાખવાના એટલે થોડુંક.
હા, આ મમ્મીએ પાછળથી નાખ્યો તો. હા, મમ્મી પાછળથી નાખ્યો તો એ તમને બતાવતા હું ભૂલી ગયો તો. પછી હા,
પછી ઈલાબેન રાજપાલ કે જય સ્વામિનારાયણ, અમે પણ દાળ ઢોકળી બનાવી છે અને એણે સેમ એવું જ કીધું છે ચણાના લોટ વાળું.
હા, ચણા લોટ વાળો
એ આજના વિડીયોમાં કોમન છે.
કોમન છે. બધા લોકો એમ જ કીધું છે કે ચણાના લોટ સાથે ભાખરીનો લોટ નાખવાનો.
પછી રાધિકા એમ કીધું છે કે આપણે તે કાલ કેક બનાવી હતી ઓલા ઇવેન્ટમાં, તો કે કેકની દુકાન કરી નાખવી આપણે કે.
હા હા હા, તો આપણે બધો બિઝનેસ આપણે કરશું તો બીજા બધા શું કરશે? એટલે બધો બિઝનેસ આપણે નથી કરવાનો. પછી હા,
પછી રાધિકાબેન જાદવ એ કે અમે પણ કે દાળ ઢોકળી ઘરે બનાવી છે અને તમારો video nice.
Thank you.
Surabhi Patel, તમે તો તમારા ફેસની ગ્લોની વાત સિરિયસ લઈ લીધી.
હા, તો એવું હતું. એ પછી આગલા બ્લોગમાં જોઈ આવજો શું હતું નહીં.
દીક્ષિતા પટેલ, તમે લોકો સ્ટીલના કુકર વાપરો છો એની કરતાં એલ્યુમિનિયમ સ્ટીલના કુકર વાપરો, એલ્યુમિનિયમ છે હેલ્થ માટે સારા નથી.
આજના વ્લોગમાં મમ્મીએ કીધું, પણ મમ્મી કે મને ફાવતા નથી, એટલે આપણે ઉપર ભલે વહી જાય પણ મમ્મીને ફવરાવવાના નથી, એલ્યુમિનિયમ જ વાપરવાના છે. તો
આખો મલક કેદું કેદું ના વાપરે, કેટલા વર્ષોથી નીકળ્યું હતું એલ્યુમિનિયમ, તો કાંઈ કોઈ નો કાંઈ કોઈ વયું ન ગયું, વાંધો કાંઈ નથી,
હા, હવે સ્ટીલ નીકળ્યું છે, સ્ટીલના વાપરો કઈ વાંધો? હા,
ફાવતા હોય
પણ મને આ ફાવે
એમ નહીં, એમ તો એલ્યુમિનિયમમાં વાંધો જ છે તમારે, બરોબર? એમાંથી કઈ હેલ્થ એટલી બધી સારી નથી થતી.
નહીં સ્ટીલમાં એમ.
સ્ટીલમાં
હા, સ્ટીલમાં જે હોય સ્ટીલ, એલ્યુમિનિયમ કે ઓલું બીજું માટીના.
હું તો એમ કહું છું માટીના કુકર લઈ આવો, પણ આ લોકો માટીના કુકર લાવે ને તો આપણા માથામાં મારે, કારણ કે એક કલાકે તેમાં શાક બને.
માથામાં ને
તૂટી બાયુને ઉતાવળમાં હોય,
ફૂટી ન જાય એમાં.
મારી જેવા કંઈક ભરાણા હોય ને આડા તો એ તોડી નાખે.
ઉતાવળ હોય ને બાયુને ઉતાવળ જ હોય એટલે ફૂટી જાય.
ઉતાવળ ન હોય, બાયુને ઉતાવળ ન હોય. એ તમે છે ને એમાં શાક પાકતા વધારે વાર લાગે, એટલે છે ને બધા કુકર નથી વાપરતા માટીના.
એવું છે.
પછી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
હર્ષા સોની, અમે પણ કે ઘઉંનો લોટ વાપરી છે, ચણાનો નથી.
હા, ઓકે. પછી
પાયલ ચેતન શાહ, અમે દાળ ઢોકળીમાં ચણાનો લોટ નહીં ઘઉંનો લોટ બાંધીએ છીએ.
ઘણા ઘઉંના લોટની બનાવતા હોય ઢોકળી, ઘણા શેણાના લોટની બનાવતા હોય.
હર્ષાબેન તળાવિયા, ભાવના સાચું જ કહે છે, કોથમરી ખાવાથી આંખના નંબર નો આવે.
કોથમરી ખાવાથી આંખના નંબર વયા જાય. હા, એ વાત હાચી છે, પણ અત્યારે બહુ બધા લોકો કોથમરી ખાતા નથી.
વંદના પોકર, જય સ્વામિનારાયણ, બહુ સરસ દાળ ઢોકળી. ક્યારેક આવી નાની નાની આઈટમ તમે બનાવતા રહેજો એટલે અમને એ કે જાણવા મળે, શીખવા મળે રેસીપી.
શીખવા મળે. હા, પછી
આરસી ગોંડલિયા, જય માતાજી.
જય માતાજી.
અસ્મિતા અંટાળા, અમે પણ તમારી જેમ દાળ ઢોકળી બનાવીશું.
Thank you.
માયા ઓઝા, અમે તો ઘઉંના લોટમાં જ અમે અજમો નાખીને મસાલાવાળા બાંધીએ છીએ.
હા, બાંધી અમુક મસાલાવાળી દાળ ઢોકળી બનાવતા હોય. બસ, તો આ હતી આજની કોમેન્ટ. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો
કાલે પાછા મળીશું એક નવા બ્લોગ સાથે.
અને કોમેન્ટ કરો.
જ્યાં સુધી નવો વિડીયો નથી આવતા ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching. Bye.